લો બોલો, એઆઈના જમાનામાં હવે ગામડામાં પણ ડુપ્લિકેટ દૂધ બનાવવામાં આવી રહ્યું છે. હાલોલ તાલુકાના વેડ ગામે ગ્રામજનો દ્વારા અમુક પ્રવાહી પદાર્થ દૂધમાં ભેળસેળ કરી મિની ડેરી ઝડપી સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરતા હાલોલ તાલુકામાં કુતૂહલ સર્જાયું હતું. સમગ્ર ઘટનાની વાત કરીએ તો વેડ ગામના અમુક સામાજિક તત્વો દ્વારા આજુબાજુના ગામમાંથી, જેમ કે ધારિયા ગામ, ઘાટા ગામ અને વેડ ગામમાંથી ટેમ્પોથી પશુપાલકના ઘરેથી જે દૂધ અમુક ભાવે નક્કી કરી પોતાની મિની ફેક્ટરીમાં લાવવામાં આવતું હતું અને ત્યાં અમુક પ્રવાહી પદાર્થ નાખી ઓરિજિનલ દૂધને ડુપ્લિકેટમાં ફેરવી ફેટનો વધારો કરી વધુ પૈસાની લાલચમાં નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હતા. આ સમગ્ર મામલો ત્યારે પ્રકાશમાં આવ્યો જ્યારે ગ્રામજનો દ્વારા સતત આ ગતિવિધિઓ પર ધ્યાન રાખી વેપારી પાસેથી દૂધ ખરીદી પોતાના ઘરે ગરમ કર્યા બાદ દૂધની થેલીમાંથી દુર્ગંધ અને ચીકણું પ્રવાહી જોવા મળ્યું અને આ સમગ્ર બનાવટી દૂધ નાની ઉભરણ ગામેથી પંચમૃત ડેરીમાં ભરવામાં આવતું હતું તેવું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. આરોગ્ય સાથે ચેડા કરતા અને મિની દૂધની ડેરી ચલાવતા શખ્સો સામે કાયદાનો પાંચ તંત્ર દ્વારા ક્યારે ભણાવવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. AASHA NEWS GUJARATI bureau report, Vadodara.
દૂધ દૂધની અંદર જે લિક્વિડ કેમિકલ જેવું મિલાવટ કરે છે,
કેવી રીતે બનાવે?
એ ડેરીમાંથી લઈને પાણી અને દૂધ મિક્સ કરીને અંદર કેમિકલની થેલીઓ નાખીને દૂધ હલાવીને ડેરીની અંદર ભરે છે.
આ લોકો કેવી રીતે પકડ્યા તમે લોકો?
અમે લોકો ત્રણ ચાર દિવસથી આની પાછળ હતા કે આ થેલીનો જથ્થો એટલો આવ્યો કઈથી, એ તપાસ કરતાં ખબર પડી કે આ કંઈક કેમિકલ જેવું જ નાખે છે.
અને પછી
એ દૂધ ડેરીમાં ભરે છે.
કેટલી થેલીઓ પડી હશે ને કેવી કેવી રીતે આ લોકો કઈ આગળ આ બનાવ બન્યો છે?
આ ગામ વેડ, સરપંચના ઘરની બાજુમાં ગટરમાં ઠેલી છે, પાંચસો નંગ મળશે ઠેલી વેણત.
શું થવું જોઈએ આ લોકો વિશે?
આ લોકોને કેસ જ થવો જોઈએ, કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ ને તપાસ કરવી જોઈએ ઊંડી. લોકોના સ્વાસ્થ્ય પર હાનિ થાય એવું કામ છે આ.
કેવા ગામડાઓમાંથી, કેટલી ડેરીઓમાંથી આ દૂધ લઈ આવતા હતા અને ક્યાં ભરતા હતા?
ડેરીમાં ડેરીમાં નહીં, ગામડા ધારિયા, ઘાટા અને વેડ ત્રણ ગામનું દૂધ ભેગું કરીને આ નાની બ્રાન્ડ ડેરીની અંદર ભરતા હતા.
શું નામ તમારું?
પર્વત રીજી રાઠવા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.